હે રોજ રોજ નવા નવા ગીત ક્યાંથી લાવું? આજ તો ગમે ઈ ગીત ગાય લેવું. રોજ રોજ નવા નવા ગીત ક્યાંથી લાવવું? લ્યો બોલો, રોજ રોજ નવા નવા ગીત ક્યાંથી લાવવા? આજ તો જે આવડ્યું ગીત ગાઈ લીધું.
એ તમારે ગીત ગાવા સિવાય કઈ કામ ધંધો કરવો છે?
પણ ધંધો તો કરું છું, ગીત ગાવી ધંધો ના કરતો.
તમારું ગીત હું ઘરમાં બધું નાખી જાય?
હા ભાભી, એ વાત સાચી છે. મારા ભાઈને કામ નથી કરવું ને એટલે ખોટા બહાના કાઢે છે.
પણ ભોલા, કાંઈક નકરા ગીત થોડાક ગાવાના, કાંઈક કામ ધંધો કરે તો કાંઈક ઘરમાં વસ્તુ લાવશે ને.
સારું, તમને કઈ કામ ન મળે ને તો હું કામે લાગી જાઉં.
તારે કામે જવું?
હા,
હવે સાનો માનો બેસ, કામે કાંઈ નથી જવું, નિશાળે જા.
હું નિશાળે જાઉં છું. તમને વિશ્વાસ ન હતો ને તો જોવા આવી જાઉં, નિશાળે જ જાઉં છું.
એટલે નિશાળે જાય જો કે રખડતા ભાળી જાય ને તો ઢીબી નાખી, ધ્યાન રાખજે.
એ હારું.
જો બોલો, કામે જવાની વાત કરે, નિશાળે ટાઈમે ના જાતો.
હવે એની તો ભણવાની ઉંમર છે, એને ભણવા જાય ને તમે કામે જાઓ.
ક્યાં કામે જાવ કે લે તું કે ના કામે જાવ?
ઘરની બહાર નીકળો ને તો કામ મળે, ઘરમાં બેઠા બેઠા કામ ન મળે તમને.
ઘરની બહાર ક્યાં બેહું? તું કે ના બેહું બોલ.
એ આઈના હામાં બેઠો તો તાવડી ટેકો લઈ જાહે.
હે, તાવડી ક્યાંથી ટેકો લઈ જાય? હમણે સુલો હરખો કરી નાખું.
પણ એમ નહીં, કાંઈક કામ કરો, કાંઈક ઘરમાં વસ્તુ લાવો તો તાવડીમાં રાંધું ને હું એમ.
આ તો અત્યાર સુધી હું જોતો છો, તમે શું કહેવા માંગો છો? બાકી હું કામે લાગી જ ગયેલો છું, ખબર છે?
નહીં.
હું ચાર દિવસ તો સોફાના પ્લોટમાં કામે લાગી ગયો.
હે, હારું તો જાઓ હવે વેલા કામે.
હા, પણ હજી તો સાડા સાત જ થયા છે, નવ વાગે પ્લોટે જવાનું છે. ત્યાં વહેલા જઈને શું કામ છે? અત્યારે જાતું ચા બનાવી ને ભાખરી બનાય, ચા ને ભાખરી ખાઈને જાવ.
એ હારું.
જો બોલો, ખોટે ખોટું કીધું કે કામ ધંધો મળતો નથી, આ તો વરકા કરવા માંડ્યા. અને ઓલો વળી કે તમને કામ ન મળે તો હું તમારી હાથનો કામે જાઉં. આવું કઈ હાલે ભાઈ?
ઘણા સમયથી આ તુવેર વાવેલી છે, પણ તુવેર તો આવતી જ ના, નકરા પાંદડા જ આવે. હું પાંદડા ખાવા આપડે? ઓલા એ પણ હું છે, હું આમથી આમ ઠેકડા માર્યા કરે વાંદરા ઘોડે.
બી ગયો ને.
બી તો જાય જ તે ને.
તો આમાં શું કરે? તુવેર ગોતે.
તો તો તારે આવે.
હજી એમ નો આવે એમાં તુવેર. હજી વાર લાગે ને ટાઈમે આવે. આપણે ડાયરેક્ટ પાંદડા આમ તોડીને ખાઈ ન લેવાય.
હવે જયારે આવે ત્યારે આવે. તું દોડીને આવ્યો કે પેલા.
હું છે ને આજ મસ્તીનો international awesome super nice plan લઈને આવ્યો છું.
ઈ શું કહેવાય?
એ નથી ખબર પડતી.
ખબર ન પડતી હોય તારે તને પૂછતા હોય ને.
કાંઈ વાંધો નહીં, હું છે ને આજ ખો ખો ની રમત નો પ્લાન ગોઠવો છે, તો તારે આવું છે એમાં?
હા, ક્યાં?
આ હું ઓલા છે કે ને આપણે ખાટા દાદા એ બધાને ભેગા કરીને આ ખો ખો ની રમત ગોઠવવી છે ને રોકડી કરવાની છે.
હા હા. એ ભાઈ, તારા પ્લાન બધા માર ખવડાવવાના હોય, એટલે મારે તારે આવવું નથી. તારે જવું હોય તો જા અને પૈસા કમા.
હા તે કાંઈ વાંધો નહીં, તારે ન આવું કાંઈ નહીં, તું તારે રખડ્યા કર. મારા પ્લાન થી હું તો રોકડી કરવાનો જ છું, બરોબર?
આ તો કઈ વાંધો નહીં, માર ખા તમ તારે જા, હું કઈ ના આડો આવું તમ તારે, હું જાઉં છું મારા કામે, જા.
હા તે જા. આમ તો તારે છે ને રખડવાનું જ હુજે, તને છે ને રોકડી કરવાનો ટાઈમ હોય ને ત્યારે હુજે નહીં. અને હવે છે ને આપણે કઈ ભાગ દેવાનો થતો નથી ને રોકડી કરવી છે.
હાલ ને આમ ગાય ગાય ને આમ નિશાળ જો ઘડિયાળમાં જો કેટલા વાગ્યા, નિશાળ મોડું થાય.
હાલ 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 હાલ.
હાલ ને આમ.
ઉભા રહો, ઉભા રહો.
પેલા કા બોલા નિશાળ જઈ.
ક્યાં જાવ છો? ક્યાં જાવ છો? એક કામ કરો ને, તને કેટલા આપ્યું લેસન આપ્યું?
હું મને બે પણ લેસન આપ્યું પણ મેં કઈ કર્યું નથી.
તને કેટલા આપ્યું?
મને કાંઈ ના આપ્યું. મને આપે તો હું ના કરતો લેસન.
તારી નિશાળ જવાની ઈચ્છા છે?
મને આ મને ને પપ્પા મને પરાણે મોકલો.
તારી ઈચ્છા છે ભણવા જવાની?
મારી ઈચ્છા નથી.
તો એક કામ કરવી, આપણે ભણવા નથી જવું અને ક્યાંક રખડવા વયા જવી.
હા હું હા તો એ આપણો પ્લાન સક્સેસ થાય છે પાછો થઈ જાય છે ને?
અરે સક્સેસ, અરે પાક્કું,
તો હાલો.
તો હાલો
હું ના કાંઈ ન ઘટે.
કાંઈક ડોક્ટર કા સંકટ દઈ.
આ તમારી બેન ડોક્ટર લાવો,
હાલે
એટલે જોઈજો અમથાભાઈ નો ભાળી જાય.
એ હું જોઈ લે. આ ડોક્ટર આ મૂકી દેવી ને પછી આપણે આમ રખડવા વયા જઈએ.
એ હારું.
નાખી દે.
હાલો આપણે ઓલ પૈયા જઈએ.
હાલો.
અને અમથાભાઈ ભાળે ને તો પાછા કેતા નહીં કે ભોલો મારે હારે હતો હો.
હા એ હા.
એ હો.
હાલો હાલો ગાય.
હું કોઈની હારે બાતતો નથી તોય મને મારી મારી ગયા છે. આજ તો મારે મારો હાથને પ્રેક્ટિસ દેશે, ફૂલ કડક કરવો છે, હંધાને પાડી દેવા.
હે, ખાટા દા તો આજ ફૂલ ખાટા થઈ ગયા છે. અત્યારે ના ન જવાય, થોડાક શાંત પડે પછી જાવ. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. અરે પણ હું ખાટા દાદા આમને શું કરો છો?
અરે હું તો પ્રેક્ટિસ કરતો હતો, હું કોઈની હારે ભાઈ હું કોઈની હારે ભાઈ બાતતો નથી તોય મન મારી મારી વ્યા જાય છે.
પણ પ્રેક્ટિસ કરવામાં તમે પાકી જાઓ આમને.
બાકી તો ગયો છું, હવે પાકવામાં શું બાકી રહ્યું છે? આજે જો નહીં પાકું તો આ મારવા વાળા મને પકાડી દે છે.
ઓય બાપા, હું રાજભાઈ જાવ ને ઠેકડા મારો. આમ તો જોવો અમારી સિંગ ભાંગી નાખી.
હશે હવે સાગરિયા, હું તને શું કહું, તું અહીં શું કરે?
એક આ જોવો ને, મારા પપ્પા વાડીએ ના આવ્યા તો હું કહું લાઈને જ હું આંટો મારવા જાઉં વાડીએ, તો હું આંટો મારવા આવ્યો.
એવું છે?
હા, હું
તો હું તને શું કહું, તારે આવું છે રમત રમવા મારી યારે?
હું
આપણે ઓલા ખાટા દાદાની છે ને એને વાડીએ જઈએ ને એ બધાને ભેગા કરીને ખોખો ની રમત ગોઠવવી છે.
હા હા તે ગોઠવી તેમાં મને શું ફાયદો?
એમાં એવું છે, બધાને પાંચસો પાંચસો રૂપિયા મુકાવાના છે.
હા હા
એ એક સાઈડ મૂકે ને એ જે બે અઢી હજાર ત્રણ હજાર થાય એ રોકડી મારે કરવાની છે ને એમાંથી પાંચસો રૂપિયા તને આપીશ.
હા હા હે?
હા,
અરે પાંચસો તો પાંચસો મારે વાપરવા તો થાય ને, એમાં શું વાંધો? હાલો જાવી.
હાલ તમારી હારે ખાટા દાદા વાડી.
હાલો.
ઓ બાપા, હું રાજા તું બીવરાવ્યા કરે ગમે તારે.
હવે આવડી મોટી ઉંમર છે ને બીવો તમે એથી ખાટા દાદા.
અરે હું ગઢો માણા, મને હાર્ટ એટેક આવી જાહે ને તો તમે મારી વાહે ખર્ચો કરશો?
કાંઈ વાંધો નહીં. વાડીએ શું કરતા હતા તમે?
આ નાળિયેરી હેઠે હું કસરત કરતો છો.
કસરત કરતા હતા?
હા, મારા હાથ સ્ટ્રોંગ કરતો. તમારી જેખા બીવરા વાળા આવે ને એને જ મારવાના છે મારે.
એવું હતું? તો એક કામ કરો, મેં એક રમત ગોઠવી છે, એમાં તમારે કસરતની કસરત થાય અને રોકડીની રોકડી થાય.
હે,
બોલો, આપણે પાંચસો પાંચસો રૂપિયા વાળી ગેમ રમવાની છે.
પાંચસો એક જણાના પાંચસો છે ને?
પાંચસો પાંચસો રૂપિયાને મૂકવાના અને ખોખો ની રમત રાખીએ, જે જીતે એના પૈસા.
હમ ઈ તો ઠીક, પણ અમે બે જણા અમારે હજાર રૂપિયા દેવા પડે.
એ તો હજાર રૂપિયા થાય કાયદેસર.
હજાર નહીં, પાંચસો દેશું.
પાંચસો માં નો હાલે, બે ના હજાર રૂપિયા થાય.
એક ના અઢીસો અઢીસો ગણતરી રાખી લેવાની, પાંચસો જ દેશું.
તો આપડે પાંચસો વાળી જ રમત રાખવાની.
પણ ખાટા દાદા રાખો ને, મને રમવાનું મન થાય છે બહુ.
એટલે તને તો બધું રમવાનું જ મન થાય.
ઓ બાપા,
એ રાજભાઈ કામ કરો, આવડે રમણ વિષય નથી. હાલો ભાગીએ.
હું હજાર રૂપિયા આપી દે. હાલો,
બસ ઉભા રહો, શું રમવાનું છે?
ઠેકવાન દા.
નહીં હો ભાઈ, માથી ન ઠેકાય.
તો હું રમશું?
હંતા બધા રમી.
અહીં પર આવી ગયા ઓલા બધા. હું અહીંયા આવ્યા? હું આવ્યા?
છોકરા શું રમો છો?
એમ જે રમી, તમારે શું કામ છે?
એટલે અમારે તમે અમારી હારે તમારે રમત રમવાની છે એટલે કઉ છું.
એમ તો હંતાકલો દા રમી છે.
તો અમારે
તમારે અમારે રમવું છે?
હા, પૈસા અમારી પાસે નથી હો ભાઈ.
પૈસા લાવો પાંચસો પાંચસો.
છોકરાના પૈસા નથી લેવાના, આપણે સારે પૈસા કાઢી.
એ હારું.
બરોબર? લાવો ખાટા દાદા, હજાર રૂપિયા મૂકો તમારા બે ના.
હજાર રૂપિયા દેવાના છે.
હા,
હા ખાટા દા આપડા બે ના.
એક બે છ ને આ હજાર. હાલો,
આપડે તો મફતમાં રમવાનું.
ધ્યાન રાખજે, તારા ખોટા તારી કૃપા હે. આ પાંચસો રૂપિયા જો જાહે ને તો.
પૈસા મૂક્યા છે.
હું રમવાનું છે એ તો કયો.
ખો ખો.
આપણે સાત જણા છીએ, એક માણસ ઘટે હો. એક કામ કર સાગર, તું આની ભેગો ગોઠવાઈ જા, અમે ત્રણ જણા રહીએ.
હા તે હારું, એ હારું. હાલો
હે, દા કોણ લે? દા દેહે કોણ?
દા અમે લેવી ને તમે બેહો.
અરે અમે હું કામ બેસી? તમે બે, તમે ચાર જણા છો.
વાંધો નહીં, આપડે બે જાય કા.
એ હાલો.
હા, બે જાઓ બે જાઓ, હાલો ખાઈ હાલો.
ઉભો રે ઉભો રે. જો અમે જીતી જઈ પૈસા અમારા.
અમે જીતશું તો અમે લઈને વ્યા જાહું.
એ હારું હાલો.
હાલો બેહો.
એ ભલા કામ કર, તું અડવા જા.
હા તે વાંધો નહીં.
તો હું દા લેવા જાઉં પેલો.
ખાટા હું જાઉં દા લેવા.
કાંઈ વાંધો નહીં.
એલા ભાઈ, તું બેસ લે, પૈસા મેં દીધા. સાઈડ માં રે, માગો રે.
એ બાપા, એ બાપા, એ બાપા, એ ઘરે ખબી જા, પડાઈ ગયું. એ બાપા, ઓ બાપા,
આમ થોડું હાલે.
પાછો જા ભાઈ, મારે પાછો દા લેવા છે, મારે પડાઈ ગયું, ન લે એમ.
એ હારું.
જા આમો.
હો.
ઓય બાપા, ઓય બાપા,
એ દાદા, તમને રમતા ન આવડે તો ઘરે રહેવાય.
એ બટા, હવે તો ગઢા ગટપણા પડું જ ને, તમે મારા ગઢા માણા દાંત કાઢો છો.
હે? હે, આ કેમ વૈયા ગયા?
છોકરા કેમ ભાગી ગયા?
કોને ખબર?
અહીં તો આવો તો.
લે.
ઓય બાપા, ઓય બાપા, એમ
ખાસ ખબર ના પડતી? ઓલા છોકરા નિહાળે જાય ને નિહાળે નથી જવા દેતા ને રમવા લઈને બી આવો.
હું રમવા ના લાવ્યો, આ મને રમવા લાવ્યો.
ઓય બાપા.
રાજુભાઈ, તમને ખબર ના પડતી?
પણ મેં કીધું આ છોકરા અમે ટાઈમ પાસ કરી લઈએ, અમથાભાઈ એવું હતું.
હું ટાઈમ પાસ કરી લેવી? હાલતા થાવ હવે.
હાલો હાલો, ભાગો આપણે.
કેવા વૈયા ગયા આમ તમે? આમ જો તો કેમ ધોડે. ઓય બાપા.
તને હું અલગથી કહેવાનું? કંકોત્રીમાં લખીને કહેવાનું કે હાલવા મેં એમ હાલવા માંડ? હે હા, હવે ખબર પડી આવડા પૈસા રમતા થા. પણ એલા અડધા પૈસા પડ્યા એ તો લેતો જા.